હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જઈએ પહેલાં થોડી થિયરી જોઈએ. ઉદાહરણ તરીકે આ ત્રિકોણ એ બી સી છે, ત્રિકોણ એ બી સી, અને જે રેડ કલરથી મેં આ લાઈન બનાવી છે, આપણે આને કહીએ રેખા એલ, બરાબર છે? રેખા એલ છે. હવે વિદ્યાર્થી મિત્રો, એ બિંદુ ડી અને ઈમાં, બિંદુ ડી અને ઈમાં એ બી અને એસીને છેદે છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો પ્રશ્નમાં એવું કહેવામાં આવે કે એલ પેરેલલ, આ પેરેલલનું ચિહ્ન છે, સમાંતર, એલ સમાંતર બીસી છે, તો જો એલ સમાંતર બીસી હોય તો ત્રિકોણ એબીસીની બાકીની બે બાજુને સ્પર્શે જ છે. તમે વિચારો કે આટલી નાની લાઈન રેખા બનાવો તો તો આ તો મિત્રો રેખાનો એક ભાગ છે, એ જાય છે તો ઇન્ફિનિટી સુધી જ, એટલે ઇન્ટરસેક્ટ તો કરવાની જ. એટલે કે રેખા એલ સમાંતર છે બીસીને, તો એબી અને એસીને છેદશે જ અને એબી અને એસીનું સરખા પ્રમાણમાં વહેંચશે. કઈ રીતે? તો ઉદાહરણ તરીકે આ રેખા એલ પેરેલલ ટુ બીસી છે, તે એબી અને એસીના અનુક્રમે ડી અને ઈમાં છેદે છે, તો આપણે પ્રમાણ જોઈએ કે કયા પ્રમાણમાં વિભાજન થયું. તો અહીંયા આપણે જોઈએ તો એબીની વાત કરીએ તો ટોટલ છે આઠ સેન્ટીમીટર, બરાબર છે? ટોટલ છે એડી જેમ ડીબી કરીએ, હવે ટોટલ આઠ સેન્ટીમીટર છે. એડી જેમ ડીબી બરાબર શું છે? તો એડી છે ટુ, ડીબી શું છે? તો ડીબી છે સિક્સ, રાઈટ? અહીંયા નીચે લઈને આપણે જોઈએ, ડીબી છે સિક્સ, એટલે શું થઈ ગયું? આ ટુ થ્રી ઝા સિક્સ, એટલે વન જેમ થ્રી, વન જેમ થ્રી, ટુ વન ઝા ટુ, ટુ થ્રી ઝા સિક્સ, એક જેમ ત્રણ. હવે આ બાજુ આવીએ, એ સી રેખાખંડની વાત કરીએ તો એ સીમાં રેખા એલ ઈ બિંદુમાં છેદે છે. હવે શું થાય છે? તો જુઓ, એ થી ઈ સુધી શું છે? ત્રણ. પહેલાં લખી દઈશું એ ઈ જેમ ઈસી, એ ઈ શું છે? ત્રણ. ઈ સી શું છે? નવ. ત્રણ એકા ત્રણ, ત્રણ તાલી નવ, થઈ ગયું એક જેમ ત્રણ. એટલે કે રેખા જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર હોય, કોઈ પણ રેખા એમ કહેવામાં આવે કે ત્રિકોણની ત્રણમાંથી કોઈ પણ એક બાજુને સમાંતર છે, તો બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદશે અને બાકીની બે બાજુઓનું સરખા પ્રમાણમાં વિભાજન કરશે. હવે આ નિયમનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણીએ. આમાં કહેવામાં આવ્યું છે કે એલ સમાંતર છે એ બી, આકૃતિ આપણને આપી દીધી છે, એટલે પ્રશ્નમાં લખ્યું છે આકૃતિમાં એલ સમાંતર છે એ બીને, એટલે કે આ એ બીને સમાંતર છે આ રેખા એલ, રેખા એલ સમાંતર છે એ બી, તે એસીને પીમાં, એસીને બિંદુ પીમાં, બીસીને બિંદુ ક્યુમાં છેદે છે. સી પી ત્રણ છે, પી એ ચાર છે, ક્યુ બી છ છે, તો આપણે સી ક્યુ અને બીસી શોધવાનું છે. સી ક્યુ અને બીસી આપણે શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં સૂત્ર બનાવવા માટે હું એક ટેકનિક આપું જેનાથી ભૂલ નહીં થાય. જેમ આગળ આપણે સૂત્ર બનાવતા હતા સંગતતાના દાખલાઓમાં, સમરૂપ ત્રિકોણના દાખલાઓમાં, એ રીતે ઘણી બધી રીતે બનાવી શકાય, પણ એમાં મેં હિન્ટ આપી હતી કે ઉપર ત્રિકોણ એબીસીની બાજુ હોય તો ત્રિકોણ એબીસીની જ હોય, નીચે પીક્યુઆરની બાજુ હોય તો પીક્યુઆરની જ હોય. એ રીતે આમાં હું તમને એવી હિન્ટ આપીશ જેથી તમારું ફોર્મ્યુલા ખોટું નહીં બને. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, રેખા એલ ત્રિકોણની બે બાજુઓને છેદે છે, બરાબર? એસી અને એબીને, એસી અને બીસીને. હવે જુઓ, આ બંને બિંદુઓ એક તરફ છે, આ જે રેખા છે એની એક તરફ આ બંને બિંદુઓ છે અને બીજી તરફ કયું છે એ બિંદુને આપણે ધ્યાન પર લેવાનું. તો અમે લીધું, શું કરવાનું? સીપી સીપી પીએ, સીપીના છેદમાં પીએ બરાબર આ બાજુ જ રહેવાનું, સીને પકડી રાખવાનું, સીક્યુના છેદમાં ક્યુબી. હવે એવું જરૂર નથી કે આ જ બિંદુ કે એક તરફ જે બિંદુ હોય, આ એ અને બી આ તરફ છે અને સી બીજી તરફ છે, એને ધ્યાન પર રાખીને આ સૂત્ર બને. આ સૂત્રને આમ પણ બનાવી શકાય, A P P C, A P upon P C is equals to B Q upon Q C. પણ આમાં એવું ભૂલ થઈ શકે કે એપી પીસી લીધું પછી તમે ભૂલમાં સીક્યુ ક્યુબી લઈ લો. એટલે મેં આ રૂલ વિદ્યાર્થીઓને ફોલો કરવાનું કીધું છે કે જે બીજી તરફ હોય, જે બે બિંદુ એક તરફ હોય અને ત્રીજું બિંદુ જે એક તરફ હોય, રેખાખંડની એક તરફ, આ રેખાખંડની આ બાજુ આ જ બિંદુ છે, એને આધારે જ આ બનાવો. એટલે જુઓ, સીપી પીએ સીક્યુ ક્યુબી, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે આમાં કિંમતો મૂકીએ તો સીપીની કિંમત છે ત્રણ, પી એની કિંમત છે ચાર, સી ક્યુની કિંમત, તો સી ક્યુની કિંમત આપણને હજુ ખબર નથી, ક્યુબીની કિંમત, ક્યુબીની કિંમત છે છ. હવે શું થશે? ત્રણ ગુણ્યા છ ભાગ્યા ચાર બરાબર સી ક્યુ, અઢાર ભાગ્યા ચાર બરાબર સી ક્યુ. હવે અઢારનો ચારથી ભાગાકાર કરો તો અહીંયા આપણે અઢારને ચારથી ભાગ્યા ચાર ચોક સોળ, બે પોઈન્ટ ઝીરો ચાર પંચાવીસ, એટલે સી ક્યુ મને મળી ગયું ચાર પોઈન્ટ પાંચ, ચાર પોઈન્ટ પાંચ બરાબર સી ક્યુ, સી ક્યુ બરાબર ચાર પોઈન્ટ પાંચ. હવે સી ક્યુ મને મળી ગયું, એ સિવાય બી મારે કંઈ શોધવાનું છે? હા, બીસી. તો બીસી માટે હું કહી શકું B C is equals to B Q plus Q C, B Q plus Q C. B ક્યુની કિંમત છે છ, ક્યુસીની કિંમત છે ચાર પોઈન્ટ પાંચ, એટલે મને બીસી મળી ગયું દસ પોઈન્ટ પાંચ, દસ પોઈન્ટ પાંચ. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો, જેમાં કંઈક નવું શીખીએ. હવે આમાં કહેવામાં છે ત્રિકોણ એ બી સીમાં ખૂણા બીનો દ્વિભાજક. હવે ખૂણાનો દ્વિભાજક એટલે શું? તો ઉદાહરણ તરીકે આ એક ખૂણો બી છે, આ ખૂણો બી છે અને જે એંગલ એટી છે, એંસીના માપનો છે, ને હું એને દ્વિભાજક બનાવું એટલે કે એને ચાલીસ ચાલીસના સરખા બે ભાગમાં ડિવાઈડ કરું તો આ જે લાઈન પડી તે દ્વિભાજક કહેવાય, ખૂણા બીનો દ્વિભાજક. અહીંયા ખૂણા બીના દ્વિભાજકની વાત છે. હવે અહીંયા હું બી લખું છું, સમજણ ઇઝી પડે એની માટે, અહીંયા એ, અહીંયા સી. હવે ખૂણા બીનો દ્વિભાજક એસીને ડીમાં છેદે છે, એટલે ખૂણા બીનો હું દ્વિભાજક બનાવી દઉં જે એસીને બિંદુ ડીમાં છેદે છે, બિંદુ ડીમાં છેદે છે.
એડી અને ડીસી ત્રણના છેદમાં ચાર છે, એ બી સાત પોઈન્ટ પાંચ છે, તો આપણે બીસી શોધવાનું છે. હવે જ્યારે દ્વિભાજક શબ્દ પ્રશ્નમાં આવે ત્યારે તમારે સૂત્ર કઈ રીતે બનાવવાનું એ હું બતાવું છું. તો ત્યારે વિદ્યાર્થીઓ તમારે શું કરવાનું? તો પહેલાં તો જ્યાંથી દ્વિભાજક બન્યો હોય, અહીંયાથી દ્વિભાજક બન્યો છે, જે ખૂણા પરથી દ્વિભાજક બન્યો હોય તેની એડજસન્ટ સાઇડ્સ એટલે કે પાસેની બાજુ લખી દેવાની. પાસેની બાજુ છે B A B C, B A B C, બરાબર છે, બી એ બીસી. હવે ઉપર મેં બી એ લખ્યું તો એ છેડો અહીંયા છે, એટલે પહેલાં લખીશું એડી અને પછી લખીશું ડીસી. હવે આ સૂત્ર બીજી રીતે બનશે, ઓર શું થઈ શકે આમાં? તો આમાં વિદ્યાર્થી મિત્રો હું આમ પણ કરી શકું, બીસી બી એ, એટલે કે મેં પહેલાં આ બાજુ લીધી, હવે પેલી બાજુ સેમ મારે શું કરવાનું? જો મેં બીસી પહેલાં લીધું તો સીડી ડીએ, ખ્યાલ આવે છે, સીડી ડીએ. આખું જે સૂત્ર છે તે વ્યસ્ત થઈ ગયું, રેસિપ્રોકલ થઈ ગયું, સીડી ડીએ. હવે અહીંયા આવી જઈએ, B A B C, B A B C, તો બી એની કિંમત છે સાત પોઈન્ટ પાંચ, બીસી ખબર નથી, એડી, એડીની કિંમત અને ડીસીની કિંમત આપણને આપી છે three by four, three by four લખ્યું. હવે seven point five into four divide by three is equals to B C, બીસીને પેલી બાજુ લઈ ગયા. હવે seven point five into four, seven point five into four કરીશું તો થર્ટી મળશે. કઈ રીતે? તો જુઓ, સેવન્ટી ફાઈવ ઇન્ટુ ફોર, જાણે કે પોઈન્ટ છે જ નહીં, ચાર પંચા વીસ, બે સાત ચોક અઠ્યાવીસ ને બે ત્રીસ, અને એક પોઈન્ટ કાપી લેવાનું એટલે thirty. Thirty divide by three is equals to B C. થર્ટીને થ્રીથી divide કરો તો ten is equals to B C, or I can call it B C is equals to ten. હવે જો તમે આ આ આ પ્રમાણે ફોર્મ્યુલા બનાવીને કરતા તો પણ સરખું જ આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની અંદર ફોર્મ્યુલા બનાવવાનું મહત્વનું છે અને એના માટે જે બેઝિક કન્સેપ્ટ્સ છે તે તમે બરાબર સમજો, તમે ઇઝીલી ફોર્મ્યુલા બનાવી શકો. નેક્સ્ટ દાખલા પર જે વિદ્યાર્થી મિત્રો, આ પણ દ્વિભાજક વાળો જ છે. હવે દ્વિભાજક જ્યાં હોય છે તેને હું અહીંયા જ લઉં છું, કેમ? મને સૂત્ર બનાવવાનું ઇઝી પડે. હું અહીંયા બી લઈ શકું, અહીંયા બી લઈ શકું, પણ અહીંયાથી મને એક મારા માઇન્ડની અંદર એક ચિત્ર ઊભું થયું, એક કન્સેપ્ટ ઊભો થયો થયો હોય એ પ્રમાણે હું કરી શકું. પીક્યુઆરની વાત છે, પી ક્યુ આર ખૂણા પીનો દ્વિભાજક, તો ખૂણા પીનો દ્વિભાજક બનાવી દઈએ. આ થઈ ગયો ખૂણા પીનો દ્વિભાજક, જે અહીંયા કેટલા બિંદુમાં, કયા બિંદુમાં છેદે છે? S. P Q P R, P Q P R five four. જો S R five point six છે, S R five point six છે, આટલું S R five point six છે, તો ક્યુ આર શોધો, ક્યુ આર શોધો. હવે સેમ વે આગળ સૂત્ર બનાવેલું એટલે આપણે સૂત્ર બનાવીએ, શું થશે? તો જુઓ, આ પીની પાસેની બાજુઓ P Q P R, P Q P R. આ રીતે સૂત્ર ક્યારે બનાવવાનું? જ્યારે એક ત્રિકોણ હોય અને દ્વિભાજક શબ્દનો પ્રશ્નમાં ઉપયોગ થયો હોય. P Q P R, Q S S R, Q S S R, કેમ કે મેં પી ક્યુ પહેલાં લીધું તો આ બાજુ પહેલાં લઈશ ક્યુ એસ એસ આર. હવે P Q P R five four, ક્યુ એસ, ક્યુ એસનું માપ મારી પાસે નથી એટલે અહીંયા લખીશ ક્યુ એસ અને એસ આરનું માપ છે ફાઇવ પોઈન્ટ સિક્સ. હવે પાંચ ગુણ્યા પાંચ પોઈન્ટ છ ભાગ્યા ચાર બરાબર ક્યુ એસ. પાંચ પોઈન્ટ છ ગુણ્યા પાંચ કરીશું તો અહીંયા કરીએ પાંચ પોઈન્ટ છ ગુણ્યા પાંચ, પાંચ છંગ ત્રીસ, પાંચો પાંચો પચીસ ને ત્રણ અઠ્યાવીસ, એક પોઈન્ટ કાપી લેવાનો એટલે અઠ્યાવીસ પોઈન્ટ ઝીરો, બરાબર છે. એટલે થઈ જશે અઠ્યાવીસના છેદમાં ચાર બરાબર ક્યુએસ, ચાર સત્તામ અઠ્યાવીસ, સાત બરાબર ક્યુએસ, ક્યુએસ બરાબર સાત. ક્યુએસ મળી ગયું, પણ મારે ફક્ત ક્યુએસ શોધવાનું છે ના, મારે તો શોધવાનું છે ક્યુઆર. તો ક્યુઆર ખૂબ જ સરળતાથી મળી જશે. Q R is equals to Q S plus S R, Q S plus S R. Q એસની કિંમત શું છે? સાત. એસ આરની કિંમત શું છે? પાંચ પોઈન્ટ છ. શું થઈ જશે? બાર પોઈન્ટ છ, બાર પોઈન્ટ છ. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયોની અંદર જે દાખલા સમજાવવામાં આવ્યા તેમાં ખબર પડી હશે. Thank you so much for watching my video. See in the next video.